કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, વાગી ગયા છે દસ. અત્યારે તમે જોવો ખેલ કૃપાલીનો મહેકના બેયના.
હા, બેરા ખ્યાલ
આમ જો આમ હોય મમ્મી.
આવજો ને, આમાં હિસકો હોય આને
અને આજ છે કૃપાલીનો બર્થડે. Happy birthday Krupali.
Thank you.
થઈ ગયું.
એવું છે, ખૂબ આગળ વધો, ખૂબ આગળ પ્રગતિ કરો એવી ભગવાનને પ્રાર્થના.
અંજા
હાલો
આગળ વધો, આગળ કે કે તો ખરી, આગળ વધો.
આપણે કહેવાનું મમ્મી, ઈ નો કે.
હા, આગળ વધો, આગળ હાલો.
હા એમ
આ
ભોદો ભોદો તો આમ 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 કરે. ગાંડાનું ગાંડાના તરબૂચ ખાઈને આઈને નાખી દીધું. હે ભોદા, આમાં આવું કર્યું મમ્મી. જો આ સેટઅપ તો કોને કર્યું આ કૃપાલી?
મેં કાકી
એવું છે.
એને હિસકા એવા.
તો મિત્રો હાલો મારે જવું છે વાડીએ, બળદને નીણ નાખતો હોઉં. વ્લોગમાં બે કન્ટિન્યુ રહેજો. કેક બેક લાવવાની છે કૃપાલી કે? હા જોઈએ લાવે છે કે નહીં.
રાતે આવજો,
હે
હા,
રાતે આવજો.
મને કેક નો ભાવ નહીં આવું.
રોતે આવજો હું. હા
ખોટા બોલો.
તો મિત્રો બધા કૃપાલી માટે હેપી બર્થડે લખી નાખજો કોમેન્ટમાં અને સબસ્ક્રાઈબ કરવાનું કહી દે કૃપાલી.
હા,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સરપ્રાઈઝ કરો.
હાલો તો મિત્રો હાલો આપણે વાડીએ પહોંચી ગયા છીએ. વાડીએ બળદને નીંદ પણ નાખી દીધી છે, તમે જોઈ શકો છો ખાય છે. અને અત્યારે લગી આપણે મરચાં ઉતારતા અને થોડીક કોથમીર ધાણા એ લીધું. મરચાં મરચાં પાકવા લાગ્યા છે મિત્રો, લાલ લાલ દેખાવા મળ્યા છો તમે બધે દેખાય છે લાલ લાલ પાકી ગયા છે. કોક કોક મરચાં છે, બધું પૂરું થવા આવ્યું છે. પડખે ધાણા છે ઘણા, તો નાખી કાંઈ લેવાય નહીં, આપણું આપણું જ કરે. તો હાલો હવે ઘરે ભાઈ ગયા, નીર નાખી દીધી છે, હવે કાંઈ છે નહીં. અને જો કૂવાની મોટર ચાલુ કરી દીધી છે મિત્રો, અને ડાની પણ ચાલુ છે આમાં પડોશમાં કે હવે તમે અત્યારે લગી વાપર્યું તો અમને દો, હૈયારું છે મિત્રો, એટલે ડારનું નથી પણ તોય કે ઉછીનું દો ડારનું, કે જ્યારે હવે તમારે જરૂર હોય ત્યારે અમને કહેજો કે એવું છે. તો એમને શું વાવ્યું છે? તલી વાવી છે મિત્રો, ઉનાળુ તલી, એટલે એમાં પાણી જરૂર છે. પછી અમારે થોડાક દીમાં વાળવાનું થાય, આમાં તો નહીં મોટા ચણામાં, નાના ચણા વાળવાનું. તો મિત્રો હાલો વાડીએથી વે આવ્યા. મમ્મી જો અત્યારે ફુલેવાર ફુલેવાર તો ખાઈને ખાઈને થાકી ગયા આપણે.
ફૂલ લેવાનું છે છે તાલે કદત કરી.
હમ એવું બધું છે ફુલેવાર. પછી ટેવ પડી ગઈ મિત્રો ખાઈને ખાઈને એકને એક ભાવે નહીં પછી બહુ ઓછું ભાવે.
એક મિનિટ,
હું
આજે વટાણાનું કરવું,
હા જે વટાણા તો ભાવશે લે વટાણા.
વટાણા બટેટાનું.
હાલો હું નાવું છે થોડી વાર પછી ખાઈને મસ્ત નાઈ નાખી, તડકો થઈ ગયો ફૂલ. હાલો હાલો મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા. અને આમ જો ડીજે વાગી, રાજા મારો બનો રાજા. હવે તો બપોરા કરે છે, અત્યારે ડીજે વાગે છે. તો બપોરામાં છે તમને ખબર જ છે મિત્રો.
હમ રોજ ફૂલેવર.
હા ભાણું કરો હાલો ફટાફટ અને મસ્ત છે ને મિત્રો બપોરા કરી લઈ. ફિલ્ડ મારો બનો રાજા.
આપણે કરવાનું છે, વાર છે પણ. આઠ. ઓહો હો હો, છોકરી જો મિત્રો, અહીં ઊભી રહી જા. જો બર્થડે, કૃપાલીનો બર્થડે ઉજવવાનો છે. કૃપાલી હે
ચોકલેટ ખાલી લાવે છે.
જો તો આ બધું ફરી ગયું, ફરી ગયું.
જો તો ફરી ગયું મિત્રો. એનું કારણ છે કૃપાલી શું લેવું બર્થડે થયું છો મને ક્યાં, શું કારણે બર્થડે
હમ
ભાઈને મજા નથી કે ભાઈને.
ઉજવવાનું?
ભાઈને શરદી છે એટલે
ભાઈને મજા નથી પાછી મિત્રો, અને શરદી છે દીકાને એટલે મજા, તાવ આવે છે એટલે બર્થડે નથી ઉજવો. કા દીકા કા બર્થડે ખાલી ચોકલેટ જ લાવવાની છે.
ખાલી ચોકલેટ જ લાવીશ.
હા
કૃપાલીનો બર્થડે છે, તૈયાર થઈ ગયું છે અત્યારમાં બપોરમાં. આખો દિવસ બર્થડે ગર્લ રહે બર્થડે.
હા
નિશા આજે પછી ચોકલેટ વેચજો. વાહ ભાઈ વાહ, સોરી જો અમારે હોશિયાર હો. હે ચોકલેટ હાજે ચોકલેટ હું લેતો આવીશ તારા માટે, ગામમાં જઈશ મોટી. ખાવી છે?
હા,
<laughs> ખાવી છે મિત્રો.
મારા પપ્પા છે હે એ કાચી કેરીની ચોકલેટ લાવશે.
હા હા એ હા
કાચી કેરી. હા,
તમને ભાવે છે?
હમ <laughs>
અમને ક્યાં ભાવે છે બેન? એ અમને ન ભાવે. આ ફૂમકા હું
એના કપડા છે જો મિત્રો. વાહ, આમ જો તો લાઈક કરો કહી દે,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોમાં કેટલી લાઈક આવી જોઈએ?
હજી કે
જાજી કેટલી?
જાય છે
એ હજાર હજાર રૂપિયા
હજાર લાઈક આવી જવી જોઈએ. કેટલી?
હજાર ઉપર લાઈક આવી જાય.
<laughs> એ તો બર્થડે છે કૃપાલીનો એટલે આવી જવી જોઈએ.
આજ બર્થડે છે એટલે
હે કૃપાલી, આ કેમેરો ઝાંખો થઈ ગયો છે, આમાં સારું દેખાય, આમાં ઝાંખો દેખાય છે. <laughs> ગાંડુ.
રમતો રમતો.
Happy birthday to you, happy birthday to you, happy birthday Krupali, happy birthday to you. Hello, birthday ઉજવાઈ ગયો કે કપાઈ ગઈ?
હા
<laughs> હાલો મિત્રો, હવે ઘડીક આરામ કરીએ, દીકો રખડશે. આટા મારો હવે, જો એમ ફૂદડી ફરો.
હા, જો
હા,
ફૂમકા આગા લબડે છે.
એ ડિઝાઇન છે. હું તો રસોડામાં હતો અને કૃપાલી ચોકલેટ લઈ આવી દીકરો.
આયો.
હા, હજી મારે લેવા જવાની છે તારા માટે. હમણાં હું આવું ને મિત્રો, હટાણું કરતો આવું ને ત્યારે કૃપાલી માટે લેતા આવું. Happy birthday.
Thank you, thank you.
શું કહેવાનું? Thank you, thank you. તો આ કઈ ચોકલેટ લેવો?
નારિયેળની.
નારિયેળની છે, કોકોનટ. વાહ. તો તમે અત્યારે પાંચ વાગ્યા છે અને અમારા મહેમાન આવી ગયા છે. આપણે અમિત છે એનો ભાઈ અને એના આના બનેવી કંકોત્રી મૂકવા આવ્યા છે મિત્રો. અમારા લગ્ન છે, તમને કહેતો ને થોડાક દિવસ પછી, નવ આઠ દિવસ પછી લગ્ન જવાનું છે કોટડા અમારા લગ્નમાં. કેમ છે? આમ બોલ.
સારું છે.
મલિંગા બોલ, મલિંગા, મલિંગા બોલી,
સારું ને? તો વાંધો નહીં મિત્રો. તો મલિંગા વ્લોગ જોતો હોય દરરોજ, હમણાં નોટિફિકેશન મને કહેતો મત પાડ્યું લાગે હમણાં કહેતો અત્યારે વ્લોગ ચાલુ કર્યો એટલે વ્લોગ ચાલુ કર્યો, બોલતો નથી, એકર બોલતો હતો એમ.
મલિંગા બોલ. બાબાનો વિડીયો અમે બતાવવો છે.
છે ને આટા મારતા હોઈએ આપણે બાબરા બાજુ. ભાઈને ગેસ છે ને, ગેસ થોડો ખતમ થઈ ગયો છે, તો અમે જઈએ અત્યારે બાબરા ગાડી લઈને. આ મહેમાનને પણ ફેરાવતા આવીએ, એ પહેલી વાર બેઠા છે ગાડીમાં એટલે નવી લીધી હતી અમારા માટે, નવી છો મગન.
નવી જ છે, હું ક્યાં ના પાડું.
હાલો મિત્રો, હાલો જઈએ. બાબરા પહોંચી ગયા પેટ્રોલ પંપે સીએનજી ભારત પેટ્રોલિયમ, પણ લાઈન તો જો લાગી મિત્રો, તમે જો સમજો ખતરનાક લાઈન લાગી છે. આમ હું સાઈડમાં ગયો છું ભાઈ, ગાડીઓ ઘણી આવે પાછી આમાં. જો તો હાલો વ્લોગમાં બે કન્ટિન્યુ. ક્યારે વાર આવશો ખબર, ભાઈની ગાડી લગાડી દીધી છે. હવે ગેસ ભરવાનું ચાલુ થઈ ગયું. જો કેટલો પુરાણો હમણાં ખબર પડી જાય. જો ચાલુ થઈ ગયું. જો પ્રેશર ઓછું સાવ, જો ધીમે ધીમે હાલે. આ કરતા ફાડા કાઢ નાખે અત્યારે. કેવડી લાઈન છે સમજો, કન્ટિન્યુ સીએનજી વાળી ગાડીઓ બધી હો. ટોટલ બે પોઈન્ટ ચુમ્મોતેર કિલો ભરાણું. બોલો પ્રેશર નથી ભાઈ. હાલો હવે, હાલો હાલો મહેમાન હાલો. <laughs> ક્યારના વાટ જોઈએ આપણે? પ્રેશર કઈ ભરાણું? કેટલું પ્રેશર? કાંઈ નહીં યાર, આવતા જ નહીં ગુજરાતમાં કોઈ, ગુજરાત ગેસમાં બાવરા. તો મિત્રો હાલો ઘરે વેવા છે ને કૃપાલી માટે આપણે લેતા આવ્યા. એને બર્થડે છે આજ મિત્રો, વાક દેવું પડે ને આપણે. એનો બર્થડે ઉજવવો નથી પણ હું દઉં છું નાની એવડી ગિફ્ટ, ડેરી મિલ્ક ચોકલેટ. કેવી છે કૃપાલી?
સારી.
Thank you કયો.
Thank you.
વાહ, પપ્પાને દેખાડો હતો મમ્મીને. તો હવે મિત્રો તો આ રીતના છે, મહેમાન આવ્યા હુવાણું કરશે. કાલે કંકોત્ર મુકા દીદીને ઘર બાજુ જવાના છે અમારા ત્રણેય દીદી ભાવનગર બાજુ એ બાજુ બધાને. આજે હજી કાલે લક્ષ અમારા ઘરને બધાની લગ્ન છે છ સાત દિવસ પછી. હવે વિડીયો પણ એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. સબસ્ક્રાઈબ હેપી બર્થડે બધા લખી નાખજો કૃપાલી માટે. Bye bye.